નમસ્કાર, Vadodara Voice Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજ રોજ Vadodara Chamber of Commerce and Industry દ્વારા VCCI ઇન્ડસ્ટ્રીયલ ડિરેક્ટરી બે હજાર પચીસનું અનાવરણ કરવામાં આવ્યું અને તે અંતર્ગત સૂર્યા પેલેસ ગ્રાન્ડ મર્ક્યુર ખાતે તેની માટે પ્રેસ કોન્ફરન્સ પણ યોજવામાં આવી હતી. Gujarat Chamber of Commerce and Industry દ્વારા ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીના મૂલ્યવાન સહયોગથી GATE two thousand twenty five road શોનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. પ્રસ્તુત રોડ શો GCCI દ્વારા આયોજિત તારીખ દસથી બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ વિજ્ઞાન ભવન, સાયન્સ સિટી, અમદાવાદ ખાતે આયોજિત થઈ રહેલા G C C I Annual Trade Expo GATE two thousand twenty five વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડવા માટે કરવામાં આવેલ છે. આ રોડ શોમાં વિવિધ ઉદ્યોગોના અગ્રણીઓ, ઉદ્યોગ સાહસિકો અને તમામ ક્ષેત્રોના મુખ્ય સ્ટેક હોલ્ડર્સોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલ છે. પ્રસ્તુત રોડ શો થકી G C C I Expo GATE two thousand twenty ફાઇવના વિવિધ ઉદ્દેશ્યો તેમજ વિકસિત ભારત બે હજાર સુડતાલીસની પ્રધાનમંત્રીશ્રીના વિઝનને ફળીભૂત કરવાના મિશનને પ્રોત્સાહન આપવા માટેના તેમના મિશનને હાઇલાઇટ કરવામાં આવેલ છે. તેમજ રાજ્યના આર્થિક તેમજ સામાજિક વિકાસ માટે ઇનોવેશન, સહિયારા પ્રયત્નો તેમજ સસ્ટેનેબિલિટીને GATE two thousand twenty five દ્વારા પ્રદર્શિત કરવા અંગે વાત કરવામાં આવી હતી. રોડ શોમાં GCCI અને વીસીસીઆઈના મુખ્ય પ્રતિનિધિઓએ GATE two thousand twenty five વિશે તેમજ GCCI અને વીસીસીઆઈની વિવિધ પ્રવૃત્તિઓ વિશે વિસ્તૃત માહિતી પૂરી પાડી હતી. તેઓએ ગેટ બે હજાર પચીસના મહત્ત્વને ધ્યાનમાં લઈ તે બાબતે સહયોગને પ્રોત્સાહન આપવા, વિવિધ ઔદ્યોગિક પ્રવૃત્તિઓમાં નવીનતા લાવવા અને વ્યવસાયની વૃદ્ધિને પ્રોત્સાહન આપવા માટે ગેટ ટુ થાઉઝન્ડ પચીસ એક યોગ્ય પ્લેટફોર્મ બની રહેવા બાબતે ભાર મૂક્યો હતો. પ્રસ્તુત વક્તાઓમાં શ્રી રાજેશ ગાંધી, senior vice president GCCI, Apurva Shah, vice president GCCI, Gaurang Bhagat, માનદ સેક્રેટરી GCCI અને તુષાર પરીખ, ગેટના અધ્યક્ષનો સમાવેશ થતો હતો. આ પ્રસંગે વીસીસીઆઈનું પ્રતિનિધિત્વ શ્રી અંકુર પટેલ, પ્રમુખ શ્રી હિમાંશુ પટેલ, સિનિયર ઉપપ્રમુખ શ્રી નિપમ દેસાઈ, ઉપપ્રમુખ અને શ્રી જલેન્દુ પાઠક, માનદ સચિવે કર્યું હતું. તેઓએ ગેટ પચીસ દ્વારા પ્રાપ્ત થનાર નેટવર્કિંગ, ઇનોવેશન અને ક્રોસ ઉદ્યોગ ભાગીદારીને ફળીભૂત કરતી તકો બાબતે વાત કરી હતી. આ ઇવેન્ટ વડોદરાના વેપારી સમુદાયને પ્રદર્શકો, પ્રાયોજકો અને મુલાકાતીઓ તરીકે વૃદ્ધિ અને વિકાસ માટે ગેટ બે હજાર પચીસનો લાભ લેવા માટે સક્રિય સહભાગિતાને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. ગેટ બે હજાર પચીસ રોડ શોએ વડોદરામાં વિવિધ વ્યવસાયો વચ્ચે લાયઝનિંગને પ્રોત્સાહન આપતા આગામી ટ્રેડ એક્સપો વિશે જાગૃતિ લાવવા માટે ગતિશીલ પ્લેટફોર્મ તરીકે ભાગ ભજવ્યો હતો.
રોડ શો થકી ગેટ બે હજાર પચીસ દ્વારા પ્રાપ્ત થનાર અનેકવિધ તકો પ્રદર્શિત કરવામાં આવી હતી, જેમાં નેટવર્કિંગની સુવિધા, વ્યાપાર ઉદ્યોગ લક્ષિત વિવિધ સોલ્યુશન્સ અને વિવિધ ઉદ્યોગોમાં ભાગીદારી પ્રાપ્ત કરવા અંગેનો સમાવેશ થતો હતો. વ્યાપાર ઉદ્યોગોના વિકાસ માટે એક્સપો ગેટ બે હજાર પચીસના વિસ્તૃત પ્લેટફોર્મનો લાભ લેવા માટે વિવિધ વ્યવસાય, પ્રદર્શકો, પ્રાયોજકો અને મુલાકાતીઓ તરીકે સક્રિયપણે ભાગ લેવા માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. રોડ શોએ જીસીસીઆઈની પ્રગતિને આગળ વધારવા અને સહયોગને પ્રોત્સાહન આપવા માટેની પ્રતિબદ્ધતાને સફળતાપૂર્વક રેખાંકિત કરી હતી, તેમજ ગેટ બે હજાર પચીસની પરિવર્તનશીલ સંભાવનાઓ તેમજ વિકસિત ભારત બે હજાર સુડતાલીસના વિઝનને પરિપૂર્ણ કરવાના તેમના મિશન ઉપર ભાર મૂક્યો હતો. આ બાબતે GCCI ગેટ ટુ થાઉઝન્ડ પચીસ ટ્રેડ એક્સપોના અધ્યક્ષ તુષાર પરીખ તથા વીસીસીઆઈના પ્રમુખ હિમાંશુ પટેલનું શું કહેવું છે તે જાણીએ.
આજે VCCI ડિરેક્ટરી બે હજાર પચીસનું વિમોચન કરવામાં આવ્યું છે. ટીમ GCCI અને ટીમ VCCI બંને ભેગા થઈને આ ડિરેક્ટરીનું વિમોચન કર્યું છે. આ ડિરેક્ટરી પુસ્તકથી પરિચય, એટલે પુસ્તકથી તમારે એકબીજાનો પરિચય કેળવવાનો છે અને પરિચયથી પરિણામ, એટલે કે રિઝલ્ટ ઓરિએન્ટ લાવવાનું છે. રિઝલ્ટ તમારે લાવવાનું છે, પરિચય કર્યા પછી એને પરિણામ સુધીને લાવવાનું છે. એવો એક નાનકડો પ્રયાસ વીસીસીઆઈએ કર્યો છે. આ ડિરેક્ટરી સૌ કોઈને ખૂબ ઉપયોગી થશે. વેપાર ઉદ્યોગોને એકબીજાની સાથે જોડવા માટેની કડીરૂપ આ ડિરેક્ટરીનું અમે આજે વિમોચન કર્યું છે અને સાથે જીસીસીઆઈનો એક્સપો આવી રહ્યો છે, એની માટેની પણ આજે રોડ શો રાખ્યો છે અને એની માહિતી જીસીસીઆઈના ચેરમેન, જે ગેટના ચેરમેન છે, એ પણ તમને આપશે. પણ આ ડિરેક્ટરી વીસીસીઆઈએ જે પહેલ કરી છે એ ડિજિટલ ફોર્મમાં પણ છે અને હાર્ડ ફોર્મમાં પણ છે.
કેટલી મદદરૂપ રહેશે? શું વિશેષતા છે આ ડિરેક્ટરી?
આ ડિરેક્ટરીની વિશેષતા એવી છે કે એમાં સાડા ત્રણથી ચાર હજાર લોકોના, એ લોકો શું પ્રોડક્ટ બનાવે છે, શું પ્રોડક્ટ વેચે છે, એ કયા રીતે કામ કરે છે, એમનું શું છે, એ આખી ડિટેલ છે આની અંદર. એટલે વેપાર ઉદ્યોગને જોડવા માટે, એકબીજાને પરસ્પર પૂરક બનવા માટેનો એક ખૂબ સરળ માર્ગ છે આ. એટલે જ અમે એને કહીએ છીએ પુસ્તકથી પરિચય અને પરિચયથી પરિણામ.
કેટલું ભંડોળ આનામાં?
ભંડોળમાં એવું છે કે VCCI વીસીસીઆઈને લોકોએ ખૂબ સારો સાથ અને સહકાર આપ્યો છે. આ ડિરેક્ટરીમાં અમે અમારી રેવન્યુ જોવા જાઓ તો તમે એંસીથી બ્યાસી લાખ રૂપિયાની રેવન્યુ અમે કરી છે અને એની સામે જે પ્રિન્ટિંગ કોસ્ટ, એજન્સીની કોસ્ટ છે, પણ VCCI એક પ્રયાસ કર્યો છે અને લોકોનો ખૂબ સારો ને સાથ સાથ અને સહકાર.
ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ ઇન્ડસ્ટ્રીઝે દસ, અગિયાર, બાર એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન એક એક્સપોનું આયોજન કરેલ છે. આ એક્સપો એ જુદા પ્રકારનું છે. કોઈ એક ટેક્સટાઇલ કે મશીનરી કે એન્જિનિયરિંગ ઉપર ફોકસ નથી, પરંતુ એની અંદર અમે લોકોએ છ સેક્ટર સિલેક્ટ કર્યા છે. એ છ સેક્ટર જે છે એનો ગ્રોથ માટે અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છે અને આ પાન ગુજરાતના લેવલ ઉપર કરી રહ્યા છે, જેમાં દસ પંદર હજાર વિઝિટર્સ આવશે અને આ ત્રણ દિવસ દરમિયાન પાન ગુજ પાન ઇન્ડિયામાંથી વિઝિટર્સ અને ઇન્ડસ્ટ્રીઝ આમાં સામેલ થવાની છે. આ જે એક્ઝિબિશન છે એ એક્ઝિબિશન એ છ ઇન્ડસ્ટ્રી, છ સેક્ટરને ગ્રો કરવા માટે એનું મેઇન આયોજન કર્યું છે અને દર વર્ષે અમે અમુક અમુક ઇન્ડસ્ટ્રીઝ માટે આવા એક્સપોનું આયોજન કરવા માગીએ છીએ.